હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ HDV લાઈફમાં. તમને આ ક્લાઉડ અને આ જગ્યા જોઈને થોડોક તો આઈડિયા આવતો જ હશે કે અમે ક્યાં આવ્યા છીએ. અમે આવ્યા છીએ મેરેજની shopping કરવા માટે અને આ જગ્યા છે રતન પોળ.
દોસ્તો, શું તમે shopping કરવાના શોખીન છો? તો દોસ્તો, આ વિડીયો તમારા માટે જ છે. તમે જો મારી પાછળ જોઈ રહ્યા છો, આખું માર્કેટ જે છે એ તમને દર્શના સમજાવશે કઈ વસ્તુ છે એની અંદર, અને દરેકે દરેક વસ્તુ તમને shopping કરવા માટે જો તમે ખૂબ જ પસંદ કરતા હો તો આ જગ્યા તમારા માટે છે. કારણ કે દોસ્તો, અહીંયા જે છે એ બાર્ગેનિંગ જો તમને આવડતું હોય તો તમારે ખરેખર આ જગ્યાએ આવવું જ જોઈએ, કારણ કે અહીંયા તમને બાર્ગેનિંગમાં તમને ખૂબ જ મજા આવશે. ખૂબ સસ્તા ભાવમાં તમને વસ્તુ મળી જશે. તમને બ્રાઇડલ વસ્તુ હોય, સાઇડલ વસ્તુ હોય કે પછી કોઈ પણ નાનું મોટું ફંક્શન હોય તો એ જગ્યાએ તમે બધી દરેકે દરેક વસ્તુ, એટલે કે કપડામાં દરેકે દરેક રેન્જ, લેડીઝની હોય કે જેન્ટ્સની, દરેક વસ્તુ અહીંયા તમને મળી જશે. કુર્તા સાથે બ્લેઝર, દરેક વસ્તુ તમને અહીંયા અવેલેબલ થઈ જશે.
કે જ્યાં તમને 10,000ની વસ્તુ 6,000માં, 5,000ની વસ્તુ 3,000માં, જે જોઈએ એ કુર્તી, પેન્ટ, સાડી, શરારા, ટોપ, વેસ્ટર્ન, કંઈ પણ દરેક વસ્તુ અહીંયા તમને મળી રહેશે અને આપણા બજેટમાં પણ. જે તમે બહારના શોરૂમમાં લેવા જાઓ તો તમે એક લઈને જાઓ અને અહીંયા તમને 2થી 3 વસ્તુ એ સેમ બજેટમાં એક આવે, અહીંયા ત્રણ આવે અને ખરેખર બહુ જ નાઇસ કલેક્શન છે અને અત્યારે તો સેલ ચાલે જ છે, તો જરૂરથી અહીંયા પધારજો અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને જેને જેને મેરેજની shopping કરવાની હોય જરૂરથી એકવાર અહીંયા ચક્કર તો મારી જજો, તમને તમારી બધી મેરેજની shopping અહીંયાથી થઈ જશે. સેટ જોઈએ તો સેટ, ઓર્નામેન્ટ્સ, બેંગલ્સ, બધી જ વસ્તુ અહીંયાથી, એવરીથિંગ A to Z અહીંયાથી તમને મળી જશે અને એ પણ તમારા બજેટમાં.
દોસ્તો, જુઓ તમે, જેના જેટલા હાથ હોય એટલી બેગો અહીંયા ભરાઈ જશે. અને હજુ આ જે બેગો તમને દેખાય છે આટલી હાથમાં છે, આટલી આટલી જો દુકાનમાં પડી છે કે જે મંગળવારે મોટા ભાઈ જે છે આવશે લેવા માટે, આખી ગાડી ભરીને અહીંથી સામાન લઈ જશે બધો, કારણ કે બધી વસ્તુ ફિટિંગ કરવા માટે અહીંયા આપી છે. તમને લોકોને અહીંયા ફિટિંગ પણ અહીંયા અવેલેબલ થઈ જશે કે જે બી તમારી સાઇઝ હોય એ તમારી ફિટિંગ તમે અહીંયા માપ આપશો તો તમને ફિટિંગ કરીને કમ્પ્લીટ તમને વસ્તુ તમારા માપ પ્રમાણે ફ્રીમાં કરીને આપશે.
જય હો.
હવે દોસ્તો, તમને લોકોને સામે બોર્ડ જોવા મળી રહ્યું છે જેની પર લખેલું છે રતન પોળ. દોસ્તો, અમદાવાદની અંદર જૂનામાં જૂની એટલે કે જે હેરિટેજ બિલ્ડિંગો જે આવેલી છે એને કહેવામાં આવતી હતી પોળ. એમાંની આ જે તમને જોવા મળી રહ્યું છે રતન પોળ, જેની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં શોપ આવેલી છે, એટલે કે દુકાનો આવેલી છે, જેની અંદર મોટી સંખ્યામાં કપડાની દુકાનો છે અને મેન્સ અને લેડીઝની એસેસરીઝની દુકાનો એની અંદર આવેલી છે. અને હા દોસ્તો, આ પોળની અંદર તમને લોકોને જોવા મળવાની છે દેરાણી, જેઠાણી અને શેઠાણી આવા નામવાળી ઘણી બધી શોપ, જેની અંદર કપડાના ખૂબ જ સુંદર એવા કલેક્શન જોવા મળવાના છે.
દોસ્તો, આ માર્કેટના ટાઈમિંગની વાત કરીએ તો એ 11 વાગે આખે આખું માર્કેટ જે છે ઓપન થતું હોય છે, પરંતુ તમારે જો વધારે કલેક્શન કરવાનું હોય તો તમે મોર્નિંગમાં 10થી 10:30 વાગે અહીંયા પહોંચી જજો. અહીંયા ફાસ્ટ ફૂડની લારીઓ પણ તમને લોકોને અવેલેબલ થઈ જશે, એટલે તમારે નાસ્તા કરવા માટેની પણ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અહીંયા તમને દરેક વસ્તુ અહીંયા અવેલેબલ થઈ જશે. તો ચાલો હવે તમને લોકોને માર્કેટનો નજારો પણ હવે બતાવી દઈએ. જેવા આપણે આની અંદર એન્ટ્રી લઈએ છીએ ત્યાં તમને લોકોને આવી રીતે 50%, 30%, 20% એવી ઓફરોવાળા બેનર પણ તમને લોકોને જોવા મળવાના છે. બંને તરફ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં કપડાઓની દુકાન તમને જોવા મળી રહી છે. દોસ્તો, મેરેજ માટે હોય કે પછી નાના મોટા કોઈ પણ ફંક્શન માટેની જે તમારે shopping કરવાની હોય તો આ જગ્યા ખૂબ જ સારી છે. અને જો તમે હજુ સુધી કુંવારા છો અને તમને લોકોને હજુ સુધી દુલ્હન નથી મળી તો તમે લેફ્ટ સાઈડમાં જોઈ રહ્યા છો, બહુ જ બધી દુલ્હન કલેક્શન અહીંયા મૂકેલું છે, તમારા માટે જ છે. આમાંથી કોઈ પણ એક દુલ્હનને તમે લઈ જઈ શકો છો તમારા ઘરે. હા દોસ્તો, હજુ સુધી તમને લોકોને કોઈ મેરેજ માટે છોકરી નથી મળી તો તમે અહીંયાથી કોઈ પણ એક બ્રાઇડલ કલેક્શનને ઉઠાવીને પોતાના ઘરે લઈ જાઓ તો એને પહેરવાવાળી ખરેખર તમને લોકોને જલ્દીથી મળી જશે. ખરેખર અહીંયા દુલ્હન કલેક્શન એટલે કે બ્રાઇડલ કલેક્શન તો ખૂબ જ એવા સુંદર અને સારા છે. તમે જોઈ રહ્યા છો રાઈટ સાઈડમાં કેટલી બધી દુલ્હનો અહીંયા ઊભી છે. આમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરી લો અને લઈ જાઓ પોતાના ઘરે. અને હા, ખાસ કરીને ભાઈઓને જણાવી દઉં કે આ જગ્યાએ તમે પોતાની સિસ્ટર, ભાભી, માસી, મમ્મી અને પોતાની ઘરવાળી કે પછી તમારી ગર્લફ્રેન્ડને પણ અહીંયા જરૂરથી લઈને આવજો. અને હા, જો તમે પરણેલા છો તો તમારી ખૂબ સુંદર એવી આડોશ પડોશવાળી ભાભીને પણ અહીંયા લઈને જરૂરથી આવજો shopping કરવા માટે. કારણ કે દોસ્તો, લેડીઝને shopping કરવાની ખૂબ જ મજા આવતી હોય છે, એના કારણે અહીંયા એ લોકોને ખૂબ જ મજા આવવાની છે. સૌથી વધારે shopping કરતા હોય તો એ છે લેડીઝ, તો એ લોકો માટે આ જગ્યા ખૂબ જ સુંદર છે. તો રાહ કોની જોઈ રહ્યા છો? જલ્દીથી બધાને અહીંયા shopping કરવા લાવો અને બધાને ઇમ્પ્રેસ કરી દો. હા, પણ એક વસ્તુ ધ્યાન રાખજો કે બધાને એક સાથે ના લાવતા. <laughs>
No, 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 no.
હવે તમને લોકોને સામે જોવા મળવાનું છે 1 ગ્રામ જ્વેલર્સ. હા દોસ્તો, અહીંયા તમને લોકોને કપડાઓની સાથે સાથે અહીંયા 1 ગ્રામના સેટ પણ અહીંયા અવેલેબલ થઈ જશે. તમારે મનપસંદ જ્વેલરી પણ 1 ગ્રામવાળી જો તમારે રિક્વાયરમેન્ટ હોય તો આ જગ્યાએ એ વસ્તુ પણ અવેલેબલ છે જ. હવે અમે રતનપોળના એક ગેટથી અંદર એન્ટ્રી લીધી હતી અને બધી દુકાનોમાં shopping કરતાં કરતાં આગળ વધ્યા છીએ અને સેકન્ડ નંબરનો જે ગેટ છે એની અંદર પહોંચ્યા છીએ. આ જગ્યાએ તમને લોકોને રાઈટ સાઈડમાં બધી લારી જોવા મળી રહી છે. આ જગ્યાએ લેડીઝ માટેની એસેસરીઝ બધી અહીંયા અવેલેબલ છે. અને જેવા તમે આ ચાર રસ્તા એટલે કે ત્રણ રસ્તા જેવું છે એ જગ્યાએ પહોંચીએ છીએ, ત્યાં તમને લોકોને ફાસ્ટ ફૂડની લારીઓ અહીંયા જોવા મળી રહી છે અને અહીંયા ઘણી શોપ પણ છે કે જે ફાસ્ટ ફૂડની છે. તો અહીંયા તમને લોકોને ફાસ્ટ ફૂડ પણ અહીંયા મળી જશે. અહીં સામે તમને લોકો જોઈ રહ્યા છો દાબેલીવાળા અને વડાપાવવાળા અહીંયા ખૂબ જ ફેમસ છે. ખૂબ સારા એવા વડાપાવ અહીંયાથી તમને લોકોને મળી જશે. તો દોસ્તો, અત્યારે થયો છે બપોરનો ટાઈમ અને પેટ પૂજા પણ કરવી જરૂરી છે, કારણ કે ચાલી ચાલીને થાકી ગયા છીએ. તો હવે અમે લોકો અહીંયા પેટ પૂજા કરી લઈએ છીએ અને પેટ પૂજા કર્યા પછી ફરીથી માર્કેટની અંદર shopping કરવા માટે ફરીથી અમે લોકો જવાના છીએ. અહીંયા સામે તમને લોકોને મોબાઈલ એસેસરીઝ પણ અહીંયા અવેલેબલ થઈ જશે. ઘણી બધી શોપો અહીંયા આગળ તમે જશો તમને ઇલેક્ટ્રિકની દુકાનો પણ જોવા મળવાની છે. ઘણી બધી દુકાનો અહીંયા આગળ આવેલી છે. હવે અમે પેટ પૂજા કર્યા પછી ફરીથી સેકન્ડ રાઉન્ડ shopping કરવા માટે અમે આવી ગયા છીએ. દોસ્તો, તમને લોકોને હવે જરૂરી ઇન્ફોર્મેશન આપી દઉં કે તમે કોઈ પણ શોપમાંથી કોઈ પણ વસ્તુ ખરીદી કરો છો તો એનું બિલ જરૂરથી લેજો અને બિલને સાચવીને રાખજો અને ત્યાંથી બની શકે તો ત્યાંનું કાર્ડ પણ લઈ લેજો, કારણ કે દોસ્તો આટલી બધી શોપ જે છે બધી એક જેવી લાગતી હોય છે, તો આપણને ખબર નથી રહેતી કે કઈ જગ્યાએથી આપણે વસ્તુ લીધેલી છે. અને જ્યારે તમે વસ્તુ લો છો ત્યારે તમે એને ફિટિંગ માટે પણ આપતા હોવ છો, તો ત્યારે બીજી વાર જ્યારે રિટર્ન તમે આવો છો ફિટિંગ કરેલી વસ્તુ લેવા માટે, ત્યારે એનું જે બિલ જે હોય એ હશે તો જ તમને વસ્તુ પાછી મળશે, બાકી તમને લોકોને અહીંયાથી એ વસ્તુ તમને આપશે નહીં. એટલા માટે અને એ દુકાનનું નામ કે પછી એનું બિલ હોય એની ઉપરથી તમને લોકોને આઈડિયા આવશે કે આ જ દુકાનથી આપણે એ વસ્તુ લીધેલી છે, તો તમે ત્યાં જઈને પહોંચી શકશો. નહીંતર બધી દુકાનો એક જેવી લાગશે, ત્યાં સુધી તમે આમથી આમ ફરતા રહેશો, પરંતુ તમને લોકોને એ શોપ મળશે નહીં. તો આ હતી અહીંયાની ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી, જેથી કરીને તમે લોકો બિલ જે છે એ સાથે જરૂરથી રાખજો અને હા, અહીંયાના ખિસ્સા કાતરુઓથી ખાસ કરીને ધ્યાન રાખજો. દોસ્તો, અહીંયાનો જે માર્કેટ ઓપન થવાનો ટાઈમિંગ જે છે એ સવારના 11 વાગ્યાનો છે, પરંતુ જો તમારે વધારે shopping કરવાની હોય તો તમે લોકો અહીંયા 10, 10:30 વાગે અહીંયા જરૂરથી પહોંચી જજો, કે એ વખતે ઘણી દુકાનો ઓપન થઈ ગયેલી હોય છે અને સવાર સવારમાં મોર્નિંગમાં દુકાનવાળાઓ પણ ફ્રેશ હોય છે, તો તમને લોકોને કલેક્શન પણ ખૂબ સારી રીતે ધીરે ધીરે કરીને બતાવશે અને વધારે કલેક્શન પણ જોવાની મજા આવશે. કારણ કે ધીરે ધીરે જેમ બપોર થતી જશે એમ એમ અહીંયાની ભીડ જે છે એ વધતી જશે અને ખિસ્સા કાતરુઓથી ખાસ એ વખતે પણ ધ્યાન રાખવું જરૂરી છે. આમ જેમ જેમ ભીડ વધતી જશે એમ એમ દુકાનોમાં પણ ભીડ વધતી જશે અને દુકાનવાળા પણ રિસ્પોન્સ જે છે એ ઓછો કરી નાખશે, કારણ કે આટલી બધી ભીડમાં કલેક્શન પણ એ લોકો પછી ઓછું બતાવવા લાગશે, તો પછી મજા પણ ઓછી આવશે તમને લોકોને કલેક્શન જોવા માટેની. આમ જેમ ભીડ વધતી જશે એમ કલેક્શન જોવાની ખૂબ મજા નહીં આવે. એટલા માટે દોસ્તો વહેલા તે પહેલા એવી રીતે વહેલા પહોંચી જજો તો તમને લોકોને કલેક્શન જે છે એ સારી રીતે જોવા મળી શકે.
આ 1500માં બ્લેઝર, 3000માં સૂટ, 3000માં જોધપુરી, 500માં જમા લેંગા. આપણે ત્યાં જોવું છે કુર્તા પાયજામા 700.
આમ દોસ્તો, તમે જોઈ રહ્યા છો માર્કેટ ખૂબ જ મોટું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા દુકાનો પણ આવેલી છે. તો તમે જે પણ વસ્તુ પસંદ કરો છો, દરેક જગ્યાએ અલગ અલગ શોપની અંદર જજો, ત્યાંના રેટ પણ પૂછજો, કારણ કે દરેક જગ્યાએ રેટ જે છે એ થોડા ડિફરન્ટ આવવાના છે. તમે બાર્ગેનિંગ પણ અહીંયા થોડી ઘણી કરી લેજો, તો તમને લોકોને જે પણ વસ્તુ જે પસંદ કરો છો એ તમે તમારા બજેટમાં તમે ખરીદી શકો. અને આ માર્કેટમાં ઘણા એવા શોરૂમ પણ છે કે જે બ્રાન્ડેડ શોરૂમ પણ અહીંયા આવેલા છે. એની અંદર પણ અત્યારે સેલ ચાલી રહ્યો છે. અહીંયાની દરેક શોપની અંદર સેલ ચાલુ જ છે. તો તમે પણ તમારી ઘરવાળી સાથે અને તમારા નાના નાના ચીંગુ મીંગુ સાથે અને આજુબાજુવાળી ચીની મિનીને પણ સાથે લઈને પહોંચી જજો લ્યા. દોસ્તો, વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને દોસ્તો, આવી સારી એવી વિડીયો તમારા માટે અમે બનાવીએ છીએ. તમારા લોકોનો ખૂબ સારો એવો પ્રેમ પણ અમને લોકોને મળતો રહ્યો છે. તો વિડીયોને લાઇક અને કોમેન્ટમાં જરૂરથી લખજો. તો હવે વિડીયોને અહીંયા આપણે એનો એન્ડ કરીએ છીએ અને હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.